સોમનાથમાં આયોજિત કાર્તિક પૂર્ણિમા મેળો 2024 અત્યાર સુધીના દરેક રેકોર્ડ તોડી રહ્યો છે. જ્યારે મેળાની પ્રથમ રાત્રિએ 1 લાખથી વધુ સહેલાણીઓનો સમુદ્ર જોવા મળ્યો હતો, ત્યારે મેળાના બીજા દિવસે વિક્રમજનક 2 લાખથી વધુ મુલાકાતીઓએ મેળામાં પધાર્યા હતા. ટ્રસ્ટ દ્વારા લોકોની સુરક્ષાને કેન્દ્રમાં રાખીને સરકારશ્રીના સુરક્ષા માપદંડો મેળવવામાં નિષ્ફળ ગયેલ એજન્સીનું ટેન્ડર રદ કરવામાં આવ્યું છે અને જે મોટી રાઇડ્સ છે તેનો બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારે આ નિર્ણય લોકો અને વેપારીઓ બંને માટે આશીર્વાદરૂપ સાબિત થયો છે. જે સામાન્ય પરિવારો મેળામાં 2 કે 3 રાઇડ્સમાં બેસીને ખાણીપીણીમાં ઓછો ખર્ચ કરતા હતા, તેની સામે હવે ખાણીપીણીમાં ખર્ચ વધારે કરે છે અને વ્યાપાર અનેક ગણો વધ્યો છે. ત્યારે અત્યાર સુધી ક્યારે પહેલા દિવસ ન આવી હોય તેટલી મેદની 2 દિવસમાં જોવા મળી છે, જેથી મેળામાં વેપારીઓ અત્યારે આનંદમાં જોવા મળી રહ્યા છે.
અમે સોમનાથ કાર્તિકાના મૂળ મેળામાં આવેલા છે. અમે વર્ષોથી પણ આ મેળા કરીએ છીએ અને અમારો સારો રિસ્પોન્સ છે. અટાણે અમને પહેલાં એવું હતું કે ભાઈ, આ ચકડોળને નહીં થાય, મોટા ચકડોળને નથી થયા તો અમારો કેવો રિસ્પોન્સ રહેશે, પણ સોમનાથ દાદાની દયાથી અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. એ કસ્ટમર બધા જે ચકડોળમાં પેમેન્ટને વાપરતા હતા, પૈસા વાપરતા, એ ખાણીપીણી માટે વાપરે છે અને જે રિસ્પોન્સ થયો હતો એના કરતાં પછી સારો રિસ્પોન્સ અમને મળેલ છે. એ પહેલો દિવસ ક્યારેય પણ અમે એવું ટ્રાફિક નથી જોયું, એવું પહેલા દિવસે અમે ટ્રાફિક જોયું છે.
આજે બીજો દિવસ છે, કેવો અપેક્ષા શું છે કે કેટલા ગણા વધારે કમાશો અપેક્ષા?
કાલ કરતાં એમ થાય છે કે કાલ કરતાં ડબલ થશે પેમેન્ટ, કાલ કરતાં ડબલ પેમેન્ટ થશે સોમનાથ દાદાની દયાથી. મેળામાં ફરવા આવે લોકો અને એવું ન ધારે કે ચકડોળ બંધ છે કે શું છે, પણ એવું કંઈ માહોલ જ નથી કે ચકડોળ બંધ છે. અને બહુ સારો રિસ્પોન્સ છે, બહુ સારી રીતે બધી વ્યવસ્થા છે સોમનાથ ટ્રસ્ટની છે.
કાર્તિકી પૂર્ણિમા મેળા નિમિત્તે જે 5 દિવસનો મેળો ભરાય છે સોમનાથ ટ્રસ્ટ તરફથી, તે આજે મેળા નિમિત્તે અમારી કંપની અહીંયા સ્ટોલ રાખેલો છે અને આ મેળામાં વેરાવળ અને આજુબાજુના ગામડાને ઘણો લાભ મળે છે. આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગામડાની બનાવટ, હાથ બનાવટ, આ બધી વસ્તુ અહીંયા મળે છે. બીજા નંબરમાં અહીંયા દરેક સમાજના અને દરેક ધર્મના લોકો પણ આવે છે. કોઈ ભેદભાવ નથી, કાંઈ નથી, બધું ભાઈચારાથી શાંતિપૂર્ણ રીતે બધી ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, પોલીસ ખાતાનો બંદોબસ્ત બહુ સારો છે અને અહીંના આગેવાનો અને અહીંના ટ્રસ્ટીઓ દ્વારા પણ બહુ સારો સહકાર છે અને કોઈને કાંઈ ખાણીપીણીમાં કોઈ જાતનો કોઈ પણ વાંધો એવો છે નહીં. બધી વસ્તુ સારી અને ફૂડ ક્વોલિટી પણ બહુ ઘણી સરસ છે. ક્રાઉડ એવો સારો છે, ગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું છે. મોદી ગ્રાઉન્ડમાં આ વખતે મેળો યોજાણો છે, જેના કારણે પબ્લિકને ઘણું મજા આવે છે, જેના લીધે માર્કેટમાં પણ ઘણું સારું એવું ક્રેઝ છે અને જેટલા પણ સ્ટોલ છે, જેટલા આઈસ્ક્રીમવાળા છે, દૂધ બોટલના સ્ટોલવાળા છે, બધાને સારું એવું પ્રતિભાવ મળે છે. મોટી રાઈડ બંધ છે પણ એનો એટલો બધી પબ્લિક ઉપર અસર દેખાતો નથી.
સામેનો પબ્લિકમાં ખાણીપીણીનો ક્રેઝ વધારે વધી ગયો છે.
ખરેખર સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાઇડ્સ બંધ છે એ સારો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે રાઇડ્સ ચાલુ હોય તો સેફટીનું કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી. પ્લસમાં એટલા રૂપિયા રાઇડ્સમાં નાખીએ એના કરતાં ફેમિલી સાથે ખાણીપીણીની ઘણી બધી એવી આઇટમો છે, તો રાઇડ્સમાં એમાં રૂપિયા નાખવા તેમજ સેફટીનું પણ કોઈ ધ્યાન નથી, તો એના કરતાં તો ખાણીપીણીની ઘણી આઇટમ છે, તો એ આપણે એન્જોય કરી શકીએ. બીજી વસ્તુ એ છે કે ત્યાં ટ્રાફિક પણ રાઇડ્સમાં એટલી થાય છે, તો નાના બાળકોની ઘણી બધી રાઇડ્સ છે, તો એમાં આપણે એન્જોય કરી શકીએ એવું નથી. પ્લસમાં ફૂડની પણ એટલી આઇટમ છે, તો એમાં પણ આપણે એન્જોય કરી શકીએ. એના કરતાં બેટર છે સોમનાથ ટ્રસ્ટે જે નિર્ણય લીધો છે, બહુ સરસ નિર્ણય લીધો છે. મોટી રાઇડ્સ બધી બંધ રાખી છે, તેમજ નાની નાની રાઇડ્સ છે જે બાળકોની છે એ ચાલુ જ રાખી છે, તો બહુ સારો નિર્ણય છે. તો મને આ નિર્ણયથી બહુ ખુશ છું.
સોમનાથ ટ્રસ્ટ વાળાએ મોટો ફેસલો લીધેલો છે કે જે મોટા રાઇડના કોન્ટ્રાક્ટર હતા ને, એ લોકો જે સેફ્ટીના રૂલ્સ હતા ને એનું જરાય પણ પાલન નહોતા કરતા. એટલે આ વખતે બહુ સાહસિક, બહુ જ વિરુદ્ધ લીધેલું છે નિયમ. એટલે આ વખતે સોમનાથ ટ્રસ્ટ વાળાએ લાખો રૂપિયા જાતા કરીને અને માણસાઈ જોયેલી છે કે મોટા રાઇડ્સની અંદર માણસોને કંઈક થઈ જાય એના કરતાં ન રાખવું એ વધુ સારું. એટલે લોકોની સેફ્ટી હાટુ થઈને સોમનાથ ટ્રસ્ટ વાળાએ જે પણ સ્ટેપ લીધેલા છે એ મને બહુ જ ગમ્યો છે. એના કરતાં તમે આ બધી જોઈ લો, ઓલી કોર છે બધી, એટલા બધી ખાવા પીવાવાળા છે, બધીની આ જાઓ એના કરતાં 1000-2000 રૂપિયા મોટા રાઇડમાં બગાડો એના કરતાં ખાઓ પીઓ મોજ કરો જલસા કરો ને, એના કરતાં સારું યાર.
આ વખતે દર વખત કરતાં પબ્લિક થોડીક વધારે મને તો લાગે છે. ચકેડીઓ બંધ છે પણ એનાથી કોઈ ફરક નથી પડ્યો અને ખાણીપીણીમાં બધા પૈસા વધારે વાપરે છે એના બદલે. મને તો આ વર્ષનો મેળો વધુ સારો લાગે છે.
જય સોમનાથ. કાર્તિક પૂર્ણિમાના મેળાનો આજે બીજો દિવસ અને બીજા દિવસે લગભગ 2 લાખથી વધારે લોકો મેળાની મોજ માણી. ખાસ કરીને જે ખાણીપીણીના સ્ટોલ છે ત્યાં પણ ખૂબ જ ભીડ જોવા મળી. જે નાની બાળકોની રાઇડ્સ છે એ રાઇડ્સમાં પણ લોકોની ભીડ જોવા મળી, બાળકોની ભીડ જોવા મળી. એટલે આ કાર્તિક પૂર્ણિમાના મેળાના બીજા દિવસે જ રેકોર્ડ બ્રેક કહીએ તો 2 લાખથી વધારે લોકોએ આજના મેળાનો આનંદ લીધો છે. મેળામાં જે કેદીના ભજીયા છે તે સિવાયના પણ જે ખાણીપીણીના સ્ટોલ છે એ સ્ટોલમાં પણ મોટી સંખ્યામાં લોકોએ આજે મેળાના ગ્રાઉન્ડમાં ભોજનનો આનંદ લીધો છે. ખાસ કરીને મેળામાં જોવામાં આવ્યું કે લોકો ઘરેથી પણ પોતાનું ભોજન લઈ અને મેળાના ગ્રાઉન્ડમાં બેસીને પરિવાર સાથે ભોજન લેતા હોય છે. આવું આ મેળાના બીજા દિવસે જ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ મેળાનો આનંદ લીધો છે.